નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, પશ્ચિમ બંગાળના દક્ષિણ કોલકાતાના કસ્બા વિસ્તારમાં સ્થિત સાઉથ કોલકાતા લો કોલેજમાં એક વિદ્યાર્થીની સાથે સામૂહિક દુષ્કર્મની દર્દનાક ઘટના બની છે. આ ઘટના પચીસ જૂન બે હજાર પચીસની સાંજે સાડા સાતથી દસ પચાસની વચ્ચે કોલેજના પરિસરમાં જ બની હતી. કસ્બા પોલીસ સ્ટેશનમાં પીડિતાની ફરિયાદ નોંધી ત્રણ આરોપીની ધરપકડ પણ થઈ છે, જેમાં એક ભૂતપૂર્વ વિદ્યાર્થી પણ સામેલ છે. પોલીસ સૂત્રો અનુસાર આ કથિત ગેંગરેપની ઘટના કોલેજની બિલ્ડિંગની અંદર બની હતી. પીડિતાનું પ્રારંભિક ધોરણે મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યું હતું. સાક્ષીઓની જુબાની લેવામાં આવી છે. ઘટના સ્થળે વધુ તપાસ હાથ ધરી છે. ફોરેન્સિક તપાસ પણ હાથ ધરાઈ છે. ત્રણેય આરોપીને આજે અલીપુર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં પોલીસે ચૌદ દિવસની કસ્ટડીની માંગ કરી હતી. પશ્ચિમ બંગાળ વિધાનસભામાં વિપક્ષના નેતા શુભેન્દુ અધિકારીએ આ ઘટના મુદ્દે સરકાર પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે આખી કોલકાતા પોલીસને રથયાત્રામાં મોકલી દેવામાં આવી છે. મુખ્યમંત્રીએ પદ છોડી દેવું જોઈએ. આરોપી મનોજીત મિશ્રા કોલેજનો ભૂતપૂર્વ વિદ્યાર્થી હોવાની સાથે સાથે સાઉથ કોલકાતા ટીએમસીપીનો જિલ્લા મહાસચિવ પણ છે.